એકવાર પાંડેસરા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી હતી આજે સવારે દસ વાગ્યા નરસામાં ગોવાલક રોડ પર આવેલ ઉમિયાનગરથી થી ચાર વર્ષની બાળકી રમતા રમતા ગુમ થઈ ગઈ હતી જેમાં બાળકીનો પરિવાર દ્વારા બાળકીને શોધવાના પ્રયાસો શરૂ કર્યા હતા પણ મળી આવી ન હતી તેવામાં ગુમ થયેલ બાળકીનો પરિવાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવી પહોંચી પાંડેસરા પોલીસ સ્ટેશનના પીઆઈએચએમ ઘડવી સાહેબને મળતા પીઆઈ સાહેબે ગ્રુપ મેસેજ પાસ કરતા ડીસીપી સાહેબના માર્ગદર્શનમાં બાળકીને હેમખેમ શોધવાના પ્રયાસો હાથ ધરી બાળકીને હેમખેમ શોધી તેના પરિવારને સોંપતા પરિવારવાળાઓના આંખમાં ખુશીના આંસુ આવી ગયા હતા આજ રોજ સવારે સાડા દસ વાગ્યાના આસપાસ ચાર વર્ષની બાળકી ઉમૈયાનગર ગોવાલક રોડ ઉપર આવેલું છે ત્યાં એના ફાધર સાથે રમતા રમતા ગુમ થયેલી ત્યારબાદ એમના એ લોકોના પરિવાર દ્વારા બાળકીને ઢોળવાનો પ્રયત્ન કરેલો પરંતુ બાળકી નહીં મળતા એક વાગે પોલ્યુશન આવી અને જાણ કરતા તત્વરી અમારા ડીસીપી શ્રી તથા અમારા સર શ્રી સૂચનાના માર્ગદર્શન મુજબ તાત્કાલિક અમારી જે સુરત શહેરની એસઓપી મુજબ અડધી કલાકની અંદર ત્રીસ મિનિટની અંદર આખે આખું અમારું જે પોલ્યુશનના ડિસ્ટાફ ચોકી પીએસઆઈ પીઆઈ તમામ માણસો ત્યાં પહોંચી અને એની શોધખોળ ચાલુ કરી દે છે અને જો અડધી કલાકમાં ન મળે તો ત્યારબાદ ક્રાઇમની એસઓજીની અને સુરત શહેર આખી પોલીસની મદદ લેવામાં આવે છે પરંતુ અડધી કલાકની અંદર જ અમારી જે ટીમ હતી અમારા જે પોલીસ હતી ડિસ્ટાફ હતા પીએસઆઈ હતા અમે લોકો હતા સર્વ અમારી આખી ટીમ જઈ અને બાળકીની અમે ગણતરીના મિનિટોમાં જ ગોતી લઈ અને બાળકીના મા બાપને બાળકી સુપરત કરેલી છે અને આ જ રીતના આ એસઓપી મુજબના અમે આશરે એક લાસ્ટ યર એકસો બાળકો આજ રીતે અમે પાંડેસરા પોલીસે ગોતી અને એના વાલી વારસને સોંપેલા છે છોકરીના મા બાપ ઉમૈયા જ રહે છે છૂટક મજૂરી કરે છે અને છોકરી ચાર વર્ષની છે વાલી વારસને એ સંદેશો છે કે તમે તમે તમારા બાળકોનું ધ્યાન રાખો અને જો તમે કામે જાઓ છો મજૂરી કામે જાઓ છો બંને મા બાપ જો કામ કરતા હોય તો સુરત શહેરમાં અને પાંડેસરામાં અમારે ડે કેરનું એક સંસ્થા ચલાવવામાં આવે છે જેમાં બાળકને સવારે દસથી સાંજના છ લગી રાખવામાં આવે છે ફ્રી ઓફ ચાર્જ રાખવામાં આવે છે તો તમે તમારા બાળકને અત્રે આવી અને મૂકી મૂકી શકો છો અને બાળકને સેફ અને ત્યાં રાખી શકાય છે અને એ લોકો રમવાનું જમવાનું બધું જ આપે છે તો ડે કેરમાં તમારા બાળકને સોંપી અને તમે જાઓ એવી અમારી ખાસ તમને લોકોને ભલામણ છે જે માતા પિતાઓને